JCI બારડોલી દ્વારા ટ્રેસર હન્ટ ગેમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો હેતુ ડોનેશન ભેગું કરી ગરીબ બાળકોને નોટબુક આપવાનો છે, જેમાં લગભગ 160 વધુ એન્ટ્રી આવી હતી અને 135 જેટલા પ્લેયરો રમ્યા હતા. આખા બારડોલીમાં અલગ અલગ જગ્યાએ જઈને રમવામાં આવેલી આ રમત ખૂબ જ રોમાંચક બની હતી. અહીં જેસીઆઈ ઝોનના 8ના ઝેડવીપી જેસીઆઈ તેજસ તારાપરા એ હાજરી આપી હતી. આખા આ પ્રોજેક્ટના એલો પ્રેસિડેન્ટ જેસી યજ્ઞ જગતિયા, પ્રોજેક્ટ ચેરમેન મિલિંદ પારેખ અને પ્રોજેક્ટ ડિરેક્ટર રિંકેશ શાહ અને વૈભવ ટેલર તેમજ સમગ્ર ટીમ ખૂબ સારી રીતે સફળતાપૂર્વક કરવામાં આવી હતી. આ ગેમનું આયોજન કરી મુખ્ય હેતુ ગરીબો બાળકોને અભ્યાસ માટે નોટબુક આપવાનું છે.